અર્જન્ટમાં જવાનું, નડિયાદ જવાનું છે. ફાઇનલ હવે પંપે આવી ગયા છીએ. ચા બા પી લઈએ ભરૂચમાં અને પછી નીકળીએ. આપણે લઈ લીધા છે નાસ્તામાં સમોસા. ખોડિયારમાં જવાનું છે ભાઈ. અને નીચે છે કાકેદી હટ્ટી, ટટ્ટી નહીં હટ્ટી છે. સુરતી ઊંધિયું છે, પછી રોટલી છે, પાપડ છે અને આ છાશ છે અને આ સલાડ. હેલો ફેમિલી, કેમ છો બધાય? બધા મજામાં જ હશો અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે આપણે દુકાન પર છીએ અને દુકાન પરથી video ચાલુ કર્યો છે. દુકાન પરથી એટલા માટે ચાલુ કર્યો કારણ કે આજે વહેલો આવી ગયો હતો દુકાન પર અને અત્યારે વાગ્યા છે 9:45 અને 9:45 વાગ્યા છે અને આપણે કરતા હતા એડિટિંગ અને એડિટિંગ ફાઇનલી થઈ ગયું છે કમ્પ્લીટ. જોઈ લો, એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને એડિટ અત્યારે થાય, મતલબ કે એડિટિંગ થઈ ગયું છે અને એને મિક્સ કરવાની પ્રોસેસ અત્યારે ચાલુ છે ફેમિલી. તો હવે જઈએ ઘરે જમવા માટે. તો 12:20 થઈ ગઈ છે અને ઘરે I think panipuri છે, તો આ સબરસનો મસાલો લઈ લીધો છે અને ચાલો હવે જઈએ ઘરે, કારણ કે ઘરે જઈને જમીએ તો ખબર પડશે કે ભાઈ શું છે. તો ઘરે જઈએ પછી ખબર પડશે. તો ચાલો નીકળીએ ફટાફટ, રહેવાતું નથી, ચાલો ફટાફટ. તો આપણે પહોંચી ગયા છીએ ઘર પાસે, તો ચાલો ફટાફટ જઈએ. આ સોસાયટીનો ગેટ છે અને અહીંયા આપણે આપણી ધનનો મૂકી દીધી છે અને સામે મકાન છે. તો ચાલો નીકળીએ ફટાફટ જલ્દી ઘરે. તો ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને આપણે બનાવી છે પાણીપુરી. જો આ છે પાણી અને આ છે પૂરી અને રગડો તૈયાર થઈ ગયો કે બાકી છે?
થઈ ગયો.
ચાલો ફટાફટ લીધું છે અને હવે હમણાં કેટલા દિવસથી ધાબા પર આટો નથી માર્યો, તો ધાબા પર આટો મારી આવીએ. અને ભાઈ તડકો બહુ છે, જો બહુ જ તડકો છે ભાઈ, સખત. જોઈ લો, બહુ તડકો છે. જો લોકેશન જો બહુ મસ્ત છે, જોઈ લો.
અને હવે થોડીક વાર આરામ કરીને જઈશું આપણે દુકાન પર. અત્યારે તો આંખો પણ નથી ખુલતી, એટલો તડકો છે. femily, આપણે હવે પાછા જઈએ છીએ દુકાન પર. થોડોક આરામ કરી લીધો અને હવે પાછા જઈએ દુકાન પર. આપણે દુકાને ગયા હતા, પણ દુકાનેથી પાછા તરત રિટર્ન પાછા આવી આવ્યા છીએ, કારણ કે આપણે અર્જન્ટમાં જવાનું છે. આપણે આણંદ પાસે નડિયાદ જવાનું છે. ગાડી આવે છે તો 5 એક મિનિટમાં ગાડી પહોંચી જશે, એટલે આપણે નીકળશું નડિયાદ જવા માટે. તો આજનો વ્લોગ પણ એવો જ રહેશે, અધૂરો રહેશે ઘરનો વ્લોગ પણ, daily વ્લોગવાળો. તો ચાલો હવે નડિયાદનો વ્લોગ તમને બતાવીશ કે અહીંયાથી નડિયાદ ગયા તો શું શું કર્યું, શું છે. અને અત્યારે વાગ્યા છે, માની લો કે 2 વાગે આપણે દુકાન પર ગયા હતા ને, 3:15 થઈ ગયા છે અને ગાડી આવી ગઈ છે ઓલમોસ્ટ. femily, ફાઇનલ કે ભાઈ ગાડી આવી ગઈ છે. ઓલી ગાડી આપણી નહોતી, આ ગાડી છે આપણી. તો ચાલો નીકળીએ. ચાલો ભાઈ, તો આપણે નીકળી ગયા છીએ જવા માટે.
હવે અહીંયાથી
અને જોઈ લો, હા ભાઈ આપણી સાથે છે આજે જર્નીમાં. અને આપણે જવાનું છે ક્યાં? નડિયાદ.
નડિયાદ.
નડિયાદ જવાનું છે. ભૂલાઈ જાય નડિયાદ, આણંદ યાદ રહે, નડિયાદ ભૂલાઈ જાય, ઘડીકે ને ઘડીકે ભૂલાઈ જાય.
નડિયાદ ભૂલાઈ જાય છે.
ના, આણંદ પછી આવે ને એટલે આણંદ યાદ રહે, નડિયાદ ભૂલાઈ જાય છે, એવું છે.
હા,
તો ચાલો નીકળીએ. અને નીકળી તો ગયા જ છીએ. અત્યારે પહોંચ્યા આપણે ડભોલી ચાર રસ્તાથી રાંદેર બ્રિજ,
રાંદેર, રાંદેર અને બ્રિજ.
રાંદેર બ્રિજ ઉપર પહોંચ્યા છીએ. ચાલો એન્જોય કરાવીએ તમને, ક્યાં ક્યાં ઊભા રહીએ, શું કરીએ એ બધું તમને બતાવીએ. ફાઇનલ હવે પંપે આવી ગયા છીએ અને ગાડી કરવાની ફૂલ ફૂલ કરવાની ને?
ના ના ના,
નહીં, ઊભા રહેજો ભાઈ, કેટલાનું લગાવવાનું છે? ફ્યુલ ભરાઈ જાય એટલે નીકળીએ પાછા. બસ બીજી તો આગળની જર્ની તો હજી તો બસ 10-15 મિનિટ 15 કિલોમીટર કાપેલું છે. હજી તો કાપવાનું છે 100-200 કિલોમીટર જેવું કાપવાનું છે, 180-90 એ આજુબાજુ કાપવાનું છે. તો ચાલો હવે નીકળીએ આગળ. આપણે ડ્રાઇવિંગ કરવાનું છે, ખોલો, હવે આપણે ડ્રાઇવિંગ કરવાનું છે. તો ચાલો બેસીએ. અને સીટ આપણે જો હે પાછળ, તો સીટ આપણી રીતે કરી લીધી સેટ. હાલો ભાઈ, ચા પીવા આવી ગયા છીએ. ચા બા પી લઈએ ભરૂચમાં અને પછી નીકળીએ. ખેતલા આપા છે, જોઈ લો.
ખેતલા આપવાની ચા પીવાની છે. ભરૂચ પહોંચી ગયા છીએ. હાલો હવે નીકળીએ, ચા બા પતી ગઈ છે હવે. અને ભરૂચમાં બસ સ્ટેન્ડની સામે જ છે, બસ સ્ટેન્ડ પણ ખુલી ગયું છે. બસ સ્ટેન્ડ બનતું હતું, આ જોઈ લો સામે બસ સ્ટેન્ડ, આ બધી બસો ત્યાં જ જાય છે. બસ સ્ટેન્ડ બનતું હતું અને બસ સ્ટેન્ડ બની ગયું છે. આપણી ગાડી પડી છે સામે. ફેમિલી પહોંચી ગયા છીએ હાઈવે પર. હાઈવેનો લુક બતાવું તમને, ખાલી જ છે અત્યારે ઓલમોસ્ટ. જોઈ લો ભાઈ, મોજે મોજ છે ભાઈ, બાપો બાપો, મજા મજા છે ભાઈ. જો સાઈડો કાપે જઈને હાઈલે જાય. હા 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 હા, બાપો બાપો. હાલો ભાઈ, જેને આવવું હોય એ આણંદ હાલો, આણંદ આણંદ. આપણા હાથમાં જ છે સ્ટેરિંગ અત્યારે, કેમેરો બીજા ભાઈના હાથમાં છે, સ્ટેરિંગ આપણા હાથમાં. ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હોનેસ્ટ કરજણ પર. આ જોઈ લો, જોઈ શકો છો હોનેસ્ટ છે કરજણ. આપણે લઈ લીધા છે નાસ્તામાં સમોસા. હજી હોનેસ્ટમાં જ છીએ અને ચાલો અત્યારે આ નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ જલ્દીથી. અને પહોંચવાનું છે નડિયાદ 8 વાગે આજુબાજુ. 8 વાગે પહોંચવાનું ને? 8 વાગે 8:30 આજુબાજુ પહોંચવાનું છે. હજી વાગ્યા છે કેટલા? 5:38 થઈ છે. હલો મિત્રો, તો નાસ્તો કરી લીધો છે અને હવે ફાઇનલી નીકળીએ છીએ અહીંયાથી હોનેસ્ટથી. હવે ફાઇનલી ટ્રાફિક નડ્યું છે. જો ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે ભાઈ, જરીક જરીક ગાડી હાલે. જો આવું બધું છે ભાઈ. એટલે હવે નક્કી નહીં કેટલા વાગે પહોંચીએ, કારણ કે ટ્રાફિક જો થોડુંક હશે તો નહીં વાંધો આવે, જો વધારે હશે તો પછી પહોંચવામાં કેવડાવશે. અને હવે જોઈએ કેવું ચાલે છે, શું છે, કેટલું ટ્રાફિક છે, કંઈ ખબર નથી. આ જુઓ, તમે જોઈ શકો છો, જોઈ લો, મોટું ટ્રાફિક જ છે. જોઈ લો, ટ્રાફિક જ ટ્રાફિક છે ભાઈ ભાઈ ભાઈ.
એટલું ટ્રાફિક છે ભાઈ. ધીમે ધીમે ગાડી ચલાવવાની, ચાલે એટલી પાછી ઊભી રહી જાય, ધીમે ધીમે ચાલે પાછી ઊભી રહી જાય, આવું બધું છે. હાયલા રાખી તો હાલો હવે બીજું તો હું આ કરવું જ પડશે ને. અને જો મસ્ત સનસેટ થાય છે ભાઈ. આ ભાઈનું ભોડું આવે વચ્ચે, કાંઈ નહીં. હાલો હાલો ભાઈ, આવું બધું છે બધું.
બસ મારા ટાર્ગેટ પૂગી જવા જોઈએ આપણે.
કેમ ટાર્ગેટ એટલે
7:30નો ટાર્ગેટ હતો આપણે.
ફેમિલી આપણે પહોંચી ગયા છીએ નડિયાદમાં અને આવો કંઈક છે નજારો નડિયાદનો, અંદરનો નડિયાદ છે ભાઈ, જોઈ લો. પહોંચીએ પાર્ટીના ઘરે, પછી ત્યાંથી પાછું રિટર્ન પણ નીકળવાનું છે. અડધી કલાક કલાકનું કામ છે, તો એ પતાવીએ અને પછી પાછા ત્યાંથી રિટર્ન પણ નીકળીએ. જોઈ લો નડિયાદ. આપણે આવી જ ગયા છીએ જમવા માટે. 8:31 થઈ ગઈ છે. તો આપણે જમવાનું છે નડિયાદમાં. આ હાઈવે છે, આ હાઈવે છે, જો તમને દેખાય આ હાઈવે છે. હાઈવેના કોર્નર પર આ છે ખોડિયાર. ખોડિયારમાં જવાનું છે ભાઈ. અને આ નીચે છે કાકેદી હટ્ટી, ટટ્ટી નહીં હટ્ટી છે. હજી આ ખોડિયારમાં જવાનું છે. તો ચાલો નીકળીએ જમવા માટે. ભૂખ બહુ લાગી ગઈ છે અને 8:30 પણ થઈ ગયા છે. શું જમીએ એ પણ બતાવું તમને. ચાલો, કેવી હોટલ છે, ભરૂચવાળાની હોટલ છે ભાઈ. જય ખોડિયાર,
અહીંયા આવડો ના ના નો અહીંયા આપણને આવડો ના નો
ભરૂચ ટેસ્ટ એની હોટલ છે ભાઈ. તો ચાલો હવે જઈએ અંદર, એન્ટ્રી કરીએ. આવું કંઈક એન્ટ્રન્સ છે.
એને તો છાસ પાપડનું તો પૂછ્યું જ નહીં હે ને?
છાશ પાપડ ન મળે,
છાસ પાપડ ન મળે.
છાશ પાપડ નહીં ખાવાના. તો ભાઈ ફાઇનલી આવી ગયું છે
અને હવે ચાવ કરવા બેસી ગયા.
પંજાબી. શું છે આ?
ઓલા મરચા લઈ લે ને.
આ શું છે?
સુરતી સ્પેશિયલ ઊંધિયું.
સુરતી ઊંધિયું છે, પછી રોટલી છે, પાપડ છે અને આ છાશ છે અને આ સલાડ. ને આ નકરું સલાડ જ ખાવાનો. હાલો તો હવે ફટાફટ જમી લઈએ અને પછી મળું તમને. ચાલો ફેમિલી, જમી લીધું છે ફાઇનલ અને ચાલો નીકળીએ. કંઈક થોડુંક ગલ્લે જઈને કંઈક મુખવાસ બુખવાસ ખાઈ લઈએ, પછી નીકળીએ. જો અમારી એક નંગ આગળ આવેલો જાય છે અને આ બીજો નંગ જો તમને ડિસ્પ્લેમાં દેખાય છે.
તો ચાલો, અને આ છે હાઈવે, જોઈ લો ભાઈ. રિક્ષાવાળા તો ઊભા જ નથી રહેતા, ઊભા રાખવા પડે રિક્ષાવાળાને. તો ભાઈઓ ફાઇનલી નીકળી ગયા છીએ. ક્યાંથી નીકળ્યા આપણે?
નડિયાદ.
નડિયાદથી નીકળ્યા. અને હવે ક્યાં જવાનું?
હવે સીધા આપણે પોર.
પોર જવાનું. પોર એટલે ઓણ નથી જવાનું, પોર જવાનું. પોર, ઓણ નહીં, પોર જવાનું, સીધું પોર. ઓણ જાવું ને તો મોટું થઈ જાય, એટલે સીધું પોર જવાનું હવે, બરોબર ને? હાલો હવે જઈએ. હા ભાઈ આકે છે અને આપણે જો આ મોજ કરવી છે બાજુમાં બેઠા બેઠા, આવી બધી મોજ કરવાની છે, જોઈ લો તમે. હા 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 હા, આવી મોજ છે ભાઈ બધી. જેને મોજ કરવી હોય એ આવી જાય વારે. જમી બમી લીધું છે, નાસ્તા પાણી, નાસ્તા પાણી નહીં, મુખવાસ મુખવાસ સોડા થઈ ગયું છે, બધું મિક્સ થઈ ગયું છે. હવે નીકળવી. અને આ જો લાઈટ વગરના લઈ લઈને આટા મારે, જો ઠોકીને આવજો. એટલો આખો દેખાય ટ્રક જોઈએ, લાઈટ વગરના ખટારા લઈ લઈને આટા મારે. આ નહીં નથી, આ બે નહીં નથી. જો છે કાંઈ નહીં. હાલો તો હવે આવું બધું જોવામાં હું ખોટું દુખી થવાનું આપણે. હાલો નીકળીએ હવે.
તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને 1:45 થઈ ગયા છે. જો 1:45 થઈ ગયા છે રાતના અને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. તો ચાલો હવે આ વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ. અને video જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા કરો, કારણ કે ભાઈ તમારી માટે આટલી મહેનત કરું છું, એટલે એવું નથી મારી માટે પણ કરું છું, પણ video બનાવવા માટે પણ એક્સ્ટ્રા મહેનત કરવી પડે છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા કરો અને વિડીયોને જોયા કરો આખે આખા, કારણ કે વ્યૂઝ નથી આવતા તો બહુ મહેનત કરવી પડે છે. તો ચાલો, bye bye, take care, good night.